નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગથી ફોટોગ્રાફી કરનાર 21 વર્ષીય યુવકની મોટરસાયકલ સ્લીપ ખાઈ 50થી 60 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી જતા યુવકનું મોત. ગિરિમથક સાપુતારા ખાતે ફોટોગ્રાફીનું કામ કરનાર 21 વર્ષીય યુવક ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવતા મોટરસાયકલ સ્લીપ થતા 50થી 60 ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. મૂળ બિહાર રાજ્યના ધનંજય વિરેન્દ્ર ભગત, ઉંમર વર્ષ 21, જે સાપુતારા ખાતે ફોટોગ્રાફીનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. યુવક સાંજના સમયે પોતાની મોટરસાયકલ નંબર GJ 30 B 7468 પર સાપુતારા સનરાઈઝ પોઈન્ટના ઉતરતા ઢાળમાં પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારતી વેળા હેન્ડલ ઉપરનો કાબુ ગુમાવી દેતા ગાડી સ્લીપ થઈ રોડની ડાબી બાજુ લોખંડની સેફ્ટી એંગલ સાથે અથડાતા ફંગોળાઈને આશરે 50થી 60 ફૂટ ઊંડી ખાડીમાં પડી જતા યુવકને માથાના ભાગે તથા શરીરે નાની મોટી ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે અકસ્માતમાં યુવકનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતને પગલે સાપુતારા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Sushil Pawar, SD News Gujarati, Dang.